સુરતમાં દશેરા પર્વ પર ફરસાણની દુકાનો પર ભીડ ઉમટી, જલેબી ફાફડાની ખરીદી માટે લાગી લાંબી લાઈનો. આજે દશેરાના પાવન પર્વ નિમિત્તે સુરત શહેરમાં ફરસાણની દુકાનો પર ભારે ભીડ જોવા મળી રહી છે. દશેરાના દિવસે જલેબી અને ફાફડાનું વિશેષ મહત્વ માનવામાં આવતું હોવાથી સવારથી સુરતી લાલાઓ તેની ખરીદી માટે ઉમટી પડ્યા છે. સુરતના અડાજણ વિસ્તારમાં આવેલી ફરસાણની દુકાનો પર તો જલેબી અને ફાફડા ખરીદવા માટે લોકોની લાંબી લાઈનો જોવા મળી હતી. આ વર્ષે પણ લોકો ઉત્સાહપૂર્વક આ પરંપરાગત નાસ્તાની ખરીદી કરી રહ્યા છે. સુરતની એક પરંપરા રહી છે કે દશેરાના દિવસ દરમિયાન સુરતી લાલાઓ લાખો રૂપિયાના જલેબી ફાફડાઓ આરોગી જાય છે. આ જ કારણોસર વેપારીઓએ વહેલી સવારથી જ ગ્રાહકોને પહોંચી વળવા માટે તમામ તૈયારીઓ અગાઉથી જ પૂર્ણ કરી લીધી હતી. જોકે આ વર્ષે ફરસાણના ભાવમાં પણ વધારો જોવા મળી રહ્યો છે. તેમ છતાં લોકોના ઉત્સાહમાં કોઈ ઘટાડો થયો નથી અને મોટી સંખ્યામાં લોકો ખરીદી કરવા માટે પહોંચી રહ્યા છે. તમે જોઈ રહ્યા છો Surat Sanskriti news channel, director Rajesh સિરસાટની સાથે.
આપનો પરિચય?
મારું નામ અભિષેક પૂજારા છે.
અભિષેકભાઈ, કઈ દુકાન, કઈ જગ્યા ઉપર અને કેટલા વાગ્યાથી લોકો લાઈનમાં ઊભા છે?
મારી દુકાન ચોકસીવાડીની સામે શિવખમણ ફરસાણ હાઉસ આવેલી છે, જે છેલ્લા 30 વર્ષથી આપણી દુકાન અહીંયા સ્થાયી છે.
કેટલા વાગ્યાથી લોકો લાઈનમાં ઊભા?
લોકો સવારે 4 વાગ્યાથી લાઇનમાં ઊભા છે.
કેટલા કલાકે એક ગ્રાહકનો નંબર આવે છે જે
અમે લોકો ગ્રાહકને પૂછ્યું ત્યારે જોયું ને અમે જાતે પૂછ્યું ગ્રાહકને તો બબે ત્રણ ત્રણ કલાકે ગ્રાહકના નંબર આવે છે.
2 કલાક સુધી ઊભો રહે તો શિવ ખમણ પરિવારે એમના માટે શું વ્યવસ્થા બીજી કરે?
શિવખમણ પરિવારે જે ગ્રાહક અમારા માનીતા ચાહતા ગ્રાહક છે, બબે કલાક લાઇનમાં ઊભા છે, એ લોકો માટે છાશનું વિતરણ ચાલુ છે, જેને ચા પીવાનું ચાનું વિતરણ ચાલુ છે.
વાત કરીએ તો કેટલા કિલોનો ઓર્ડર એડવાન્સમાં આપની પાસે હતો અને કેટલા વાગ્યા સુધી આ ઘસારાની અપેક્ષા રાખો?
ઓર્ડરની વાત કરીએ આપણે તો 2-3 દિવસ પહેલાં ઓર્ડર આવવાના ચાલુ થઈ ગયા હતા અને 100-150 કિલો પ્લસ ઓર્ડર છે અત્યારે.
કેવી તૈયારીઓ કે
જે આપણે ઓર્ડર લીધા છે એના માટે એક દિવસ પહેલાં આપણે ફાફડા બાંધીને રાખ્યા છે અને જે થોડા ઘણા ફાફડા બાંધ્યા કે જે ગ્રાહકને લાઇનમાં નથી ઊભા રહેવું, ડાયરેક્ટ લઈ જવા છે, એ લોકો માટે એ રીતે રાખ્યું છે.
પૂજારાભાઈ, આ દર વખતનું 30 વર્ષથી તમને અનુભવ છે તો કેટલા સ્ટાફ વધારો કરવો પડ્યો છે કે શું કરી આખી વાતો?
હા, સ્ટાફ વધારો ચોક્કસથી કર્યો છે અને અમે ઘરના બી બધા જેટલા મેમ્બર છે બધા અમે લાગી ગયા છે અને સ્ટાફ બી અમારો અમે જે દશેરા પર તહેવાર હોય છે ત્યારે બહારથી બોલાવીએ છીએ, એ બધા માણસો બધા અઠવાડિયા પહેલાં બોલાવી લીધા છે.